એટલે આજનો દિવસની શુભકામના દરેકને છે, તમને, તમારા પરિવારને, આખા ગુજરાતને, આખા ભારતના જેટલા બી ભારતીય છે ને એ દરેકને મારી આ ગણતંત્ર દિવસની ખૂબ ભરી શુભકામનાઓ. સમ એનું કારણ એનું કારણ એક જ છે, દેશ સુરક્ષિત છે ને તારે ધર્મ સુરક્ષિત છે. જો કદાચ આપણો દેશ જ આવો મજબૂત ના હોય તો ધર્મ સુરક્ષિત રહે. જેમ કે પહેલાના રાજા રજવાડાના શાસન હતા તારે તમે દરેકે આવા ઇતિહાસ સાંભળ્યા હશે કે પહેલા બહારના આક્રમણીઓ આવતા આપણા દેશમાં અને આપણા હિન્દુ ધર્મને વિધર્મીઓ લોકો તલવારની નોક બતાવી અને ધર્મ પરિવર્તન કરાવી નાખતા. એ સમયગાળાથી આ સંઘર્ષ ચાલતો આવ્યો ને અંગ્રેજોએ રાજ કર્યું ને એ પછી બહુ વર્ષો પછી ભારત આઝાદ બન્યો છે. દરેકે દિલમાં એક રાષ્ટ્ર પ્રેમ રાખવો જોઈએ, જેમ કે રાષ્ટ્ર છે તો ધર્મ છે, અને ધર્મ છે તો સમાજ છે, સમાજ છે તો પરિવાર છે, પરિવાર છે તો વ્યક્તિ છે. એટલે દરેકને એક ખાસ કહીશ કે તમે બધી ભક્તિ કરો, પણ એક હૃદયમાં તે દેશભક્તિ તે થોડી રાખવી. જ્યારે જ્યારે દેશને કંઈક જરૂર પડે તો ત્યારે તમારું ઊભું થવું ચમ તમારું કર્તવ્ય બને. જ્યારે જ્યારે આર્મી વાળા દેખાય ને ત્યારે એને સેલ્યુટ મારવી એ તમારું કર્તવ્ય છે, તમારું ધર્મ છે. ચમ કે એવા આર્મી વાળા જો બોર્ડર ઉપર રક્ષા ના કરતા હોત તો આ તમે સુરક્ષિત હોત. અહીં આતંકવાદીઓ અહીંયા બોમ્બ ફોડે, ફોડે કે નહીં? પણ ત્યાંથી ઠાર કરી દેશે આપણા ઇન્ડિયન આર્મી, ભારતીય આર્મી વાળા. એટલે વંદનીય છે, એમને પ્રણામ કરવા જોઈએ, સેલ્યુટ કરવા જોઈએ. આ તમારું ધર્મ પહેલું તો શીખવાડું, બરોબર? અને અમે તે ભારત દેશ એટલે સોને કી ચીડિયા કહેવાય. ભારત દેશમાં જ આવી માતાઓ ભગવાનો બધા છે. તો બીજા દેશોમાં જોયા જેટલા બી અવતાર ભગવાને લીધા આ ધરતી પર, એ બધા અવતાર ભગવાનના ભારત દેશમાં જ થયા. બીજા કોઈ જગ્યાએ થયા નહીં થયા. તો આ ભારત ભૂમિ છે ને એ ભગવાને ભારત ભૂમિમાં જો તમારો જન્મ થયો છે ને તો તમે બહુ નસીબવાળા છો કે આવી પાવન ભૂમિ પર તમારો જન્મ થયો છે. અને એ પાવન ભૂમિમાં તે તમે હિન્દુ ધર્મમાં જન્મ લીધો છે ને તો તમારથી નસીબદાર કોઈ નહીં.
એટલે જ્યારે બી કહો તારે પહેલા કહેવાનું કે હું ભારતીય છું, ગર્વથી કહેવાનું હું ભારતીય છું, હું ભારતનો નાગરિક છું, અને પછી ગર્વથી કહેવાનું હું હિન્દુ છું. સમજ્યા? એટલે દરેક ગામડાઓ, દરેક જિલ્લાઓમાંથી, દરેક શહેરોમાંથી મારા સાનિધ્યમાં દર રવિવારે લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો એક મારા દર્શને આવે છે, મારું પ્રવચન હોભરવા આવે છે, કોઈ માનતા લેવા આવે છે, કોઈ માનતા પૂરી કરવા આવે છે. પણ આ જે જે આયા છે શ્રદ્ધા અને વિશ્વાસ રાખી અને દરેકની શ્રદ્ધાનું વિશ્વાસનું પ્રમાણું સોલંકી પેઢીની હું બહુચર માતા ના આલું તો મારું નામ બહુચર નહીં. રામ, તમારો આ હરખ ના પ્રેમ જોઈ અને મને માતાને બોલવા પર મજબૂર કરી દો. અને એટલા હરખ ને એટલા ઉત્સાહથી હું માતા બોલું છું ને, ચમ કે આવા લાખો ભાવિક ભક્તોના પ્રેમ ને લાડ મન મળે છે. એક ભક્ત ખાલી કદાચ દેવી શક્તિની ઉપાસના કરતો, એની ભક્તિ કરતો, એને યાદ કરતો હોય ને, તે દેવી શક્તિ ખૂબ પ્રસન્ન થાય. પણ મારા તો લાખો ભક્તો છે જો. એટલે હવે આનાથી વિશેષ પ્રસન્નતા મારે જોતી, પણ તમે મારા સાનિધ્યમાં આવ્યા છો અને તમે જે ભાવ ભક્તિ અને પ્રેમ રાખ્યો છે, મારા પ્રત્યે વિશ્વાસ રાખ્યો છે, એ વિશ્વાસનું પ્રમાણ મારા સાનિધ્યમાં જે જે સાચા દિલથી અને હૃદયથી આયા છે ને, એના મારા સાનિધ્યમાં પ્રમાણ મળ્યું મળ્યું ને. આ મારા રાડો પાડીને બોલવાની જરૂર નહીં, સ્વયંનો જાતેનો પ્રત્યક્ષ અનુભવ હશે કે માં તારા સાનિધ્યમાં અમે આટલા સમયથી આવતા અને આવતા ને માં અમારા ઘરમાં થોડા સુખના અજવાળા થઈ ગયા. માં અમે દુખી હતા, થોડું અમારા ઘરમાં સુખ આવ્યું છે માં. તો ભલે આજે કદાચ તમારા ઘરમાં થોડું કઈ સુખ આવ્યું હોય ને, અને જો તમે એમાં મને માતા નિમિત્ત માનતા હોય ને, તો ભલે હું માતા એવું કહીશ કે હજુ આનાથી વધારે તમારા ઘેર આનંદ ભર્યું અને સુખ ભર્યું વાતાવરણ થઈ જાય. હું તો માવતર તરીકે કદાચ સારું જ બોલું, મારું ધર્મ છે, કે દરેકનું ભલું થાય, તમારું, તમારા પરિવારનું, તમારા કુટુંબનું, તમારા સોસાયટી ફરિયાનું, આખા ગુજરાતનું, આખા વિશ્વનું. હું તો કહીશ કે ભગવાનને એવું કહીશ કે આખા વિશ્વનું કલ્યાણ કરજો, જેથી કોઈને દુઃખ ના પડે, કોઈને તકલીફ ના પડે. જેમ કે આજ કદાચ આવા કાળા કળિયુગમાં, આવા સમયગાળામાં માણસો એટલી હદે દુઃખી થાય છે કે એની સીમા નહીં. એટલે તમારે દર દર બધી જગ્યાએ ભટકવું પડે છે. બધા પ્રયાસો કરી અને છતાંય નિરાશ થયા ને તારે માતા ભગવાન વાપર્યા છે. ભલે પણ કદાચ નિરાશ થયેલા મારા સાનિધ્યમાં આવતા હોય ને તો ચિંતા ના કરતા. નિરાશ થઈને ભલે આયા પણ રાજી કરીને ના મોકલું તો મારું નામ બહુચર નહીં. પણ થોડી થોડી ધીરજ અને મારા પ્રત્યેનો વિશ્વાસ જે બંધાયો છે ને એ ટકાઈ રાખજો, જેથી આ છ મહિનામાં તમારું જેટલું જીવન મેં પરિવર્તન કર્યું છે તમારો દરેકનો અનુભવ હશે. એવું છ વર્ષમાં કેટલું થશે એની કોઈ સીમા નહીં, એની કોઈ કલ્પના નહીં. તમને જે જે મારા માર્ગદર્શન હેઠળ એના જીવનમાં કદાચ આગળ વધશે ને એના આગળ જતા નિરાશ નહીં થવા દઉં. આવું રોમ મારી મેલડી બોલું, મારા મેલડીના રામ. આગળ જતા એને નિરાશ નહીં થવા દઉં. મારો તો હેતુ એક જ છે કે જે દુખિયારા આવ્યા છે બધાના દુઃખ દૂર થઈ જાય, બધાય સુખી થઈ જાય, આશા રાખું છું. અને આશા સાથે મારા ભગવાનને પ્રાર્થના કરું છું કે હે નાથ, હે ભગવાન, હે રામ, મારા પારે જે જે આશા લઈને આવે છે ને એ મારા દુખિયારાઓને નિરાશ થઈને ના જવા દેતા. મને થોડું સત વધારે આલજો, જેથી મારા આવા દુખિયારાના દુઃખ હું ભાગી શકું. એટલે રોજે રોજ એક નવી આશા સાથે bareja dham આવો છું. કોઈ પહેલી વાર આવતું હશે, કોઈ પાંચ રવિવારથી, કોઈ અગિયાર રવિવારથી, કોઈ ત્રણ મહિનાથી, કોઈ છ મહિનાથી, કોઈ વર્ષથી, કોઈ બે વર્ષ, કોઈ ત્રણ વર્ષ, કોઈ પાંચ વર્ષથી, પણ જેણે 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 રવિવાર આવી અને મારું પ્રવચન હોંભરી અને જેણે જેણે કદાચ જીવનમાં કંઈક નવી શરૂઆત મારા જ્ઞાન મુજબ કરી છે ને, એને ખાલી એક વખત બેહી અને અનુભવ પૂછજો કે બારેજા ધામની રોમવારી મેલડી, ખુખાર મેલડીનું સાનિધ્ય કેવું છે, એ એના મોઢેથી વખાણ કરતા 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 છે ને એ બોલી નહીં શકે. આવું મેલડી માતા બોલું.
છેલ્લે એને ડચુરો બાજી જાય, એને રોવાનું થઈ જાય કે મારીની વાત ના થાય. પણ મારા દરેકને આવા વાલ કરી અને આવા મારા અનુભવ કરાવાસ. પણ વિશ્વાસથી આવો છો ને તો આ વિશ્વાસ મારા પારે આવતા જતા રહેશો ને તો આ તમારો વિશ્વાસ નહીં તૂટવા દઉં. આ હું મેલડી માતા બોલું છું. પણ.